નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માંજલપુરમાં એ વન રીલ સેન્ટરથી કાચનો જથ્થો મળતા પોલીસની કાર્યવાહી. વડોદરામાં ઉત્તરાયણ તહેવારના પહેલા માંજલપુર વિસ્તારમાં પોલીસ દ્વારા કાચની દોરી રાખનાર વેપારી સામે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેર કરાયેલા જાહેરનામા અનુસાર ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ અને કાચ નાખેલી દોરી પર પ્રતિબંધ છે. પ્રતિબંધના અમલીકરણ માટે માંજલપુર મકરપુરા પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન એ વન સેન્ટર માંજલપુરથી મોટો જથ્થો કાચનો પકડાયો છે અને વેપારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પોલીસ અધિકારીઓએ વિસ્તારના પતંગ દોરાના વેપારીઓને સ્પષ્ટ સૂચના આપી છે કે પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરો, નહીં તો કાયદાકીય પગલાં લેવામાં આવશે. ઉત્તરાયણ તહેવારમાં કેટલાક વેપારીઓ થોડા નફા માટે લોકો અને પશુ પક્ષીઓના સ્વાસ્થ્ય સાથે જોખમરૂપ પ્રવૃત્તિ કરતા હોય છે, ત્યારે આવા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. પોલીસે લોકોને અને વેપારીઓને સુરક્ષિત પતંગ ઉત્સવની ઉજવણી માટે અપીલ કરી છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ અને કાચ નાખેલી દોરી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. આ જાહેરનામાના અસરકારક અમલીકરણ કરવા માટે આજે માંજલપુર અને મકરપુરા પોલીસ દ્વારા પોલીસની અલગ અલગ ટીમો બનાવી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગ દરમિયાન અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છીએ ત્યાંથી એ વન રીલ સેન્ટર પરથી આપણને કાચનો એક જથ્થો, કાચનો ભૂક્કો મળી આવેલ છે. એ જપ્ત કરવામાં આવેલો છે અને જાહેરનામા ભંગનો કેસ કરવામાં આવેલો છે. હવે મકરપુરા અને માંજલપુર વિસ્તારના તમામ પતંગ દોરાના વેપારીઓ છે એમને અમારા તરફથી સંદેશ છે કે આપ આ પ્રકારના પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ નહીં કરો અને આ વસ્તુઓથી જે અબોલ પશુ પક્ષી છે, ઇવન માણસો છે, એ બધાના જીવ જતા હોય છે, તો એમની ચિંતા કરીને આપણે આ પ્રકારની પ્રતિબંધિત વસ્તુઓનો ઉપયોગ બંધ કરીએ અને પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનું સખત પાલન કરીએ. ધન્યવાદ.
જી, ઘણીવાર આપને જણાવ્યા છતાં પણ અમુક વેપારીઓ એવા છે જે પોતાના અમુક નફા માટે આવું કરતા હોય, તો શું એમની પર કડક કાર્યવાહી થશે?
બિલકુલ, એમના એમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થશે અને તમામ જગ્યાએ અને હવે ઉત્તરાયણ સુધી તમામ જગ્યાએ પોલીસની સતત આ ચેકિંગ રહેવાનું છે, જેથી આ પ્રકારના પ્રતિબંધિત વસ્તુઓનો સખત ઉપયોગ આપ ટાળો એવી અમારો સંદેશ છે.